GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya નગરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે લોકાર્પણ સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓ માટે કક્ષા બી 48 C1 D1 મળી કુલ 50 નવનિર્મિત અદ્યતન આવાસો દાહોદ સહિત ગુજરાત રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનોનું તેમજ પોલીસ સ્ટાફના આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું કે જેમાં રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ઉષ્માભેર પુષ્પગુચ્છ અને શાલ ઉઢાડી, ચાંદીના ભોરિયા પણ પહેરાવી, આદિવાસીની પરંપરાગત રીતે તીરકામઠું હાથમાં પકડાવી સ્વાગત કરવામાં આવ્યું કે જેમાં ઉપસ્થિત સાંસદ જસવંતસિંહ ભાભોર, મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાંભોર, ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા તેમજ દાહોદ જિલ્લા પોલીસ સ્ટાફ, પાર્ટીના પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, અધિકારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
દાહોદ જિલ્લાના પોલીસ સ્ટેશન, પોલીસ આવાસ અને ગુજરાતના 14 જેટલા અલગ અલગ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન થકી ગુજરાતના અનેક જિલ્લાઓના નાગરિકોને સીધી સહાયતા મળશે. આજના સમયનું સૌથી મોટું સામાજિક દૂષણ એ સાયબર ક્રાઇમ અને આ સાયબર ક્રાઇમને રોકવા માટે, લોકોને સુરક્ષિત રાખવા માટે, લોકોને નાની મોટી કોઈ બી સમસ્યામાં મદદ પહોંચાડવા માટે આ નવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો ખોલવામાં આવ્યા છે. મને વિશ્વાસ છે કે ગુજરાત પોલીસ આ દિશામાં લોકો સાથે મળીને આ સામાજિક દૂષણ સામે લડાઈ લડવામાં 100% સફળતા પ્રાપ્ત કરશે.